સુરતના ડુમસ સાયલન્ટ ઝોનના રૂપિયા પચીસો કરોડના જમીન કૌભાંડમાં આખરે સાડા ચાર મહિને પહેલો આરોપી પકડાયેલો છે. કૌભાંડમાં આઠ કાળા કરનારાઓ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ પુણેના કોરેગાંવ ખાતે આવેલા ઓશો આશ્રમમાં છુપાયો હતો. આરોપીને surat લાવી સીઆઈડી crime ની ટીમે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે. સુરતના ડુમસ વિસ્તારમાં આવેલા સાયલન્ટ ઝોનની હજારો કરોડની કિંમતનો કૌભાંડનો લઈને સીઆઈડી crime ની મોટી કાર્યવાહી સામે આવી છે. જમીન કૌભાંડના કેસમાં સીઆઈડી crime બ્રાન્ચે નાસતા ફરતા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલને ઝડપી લીધો છે. મહારાષ્ટ્રના પુણે શહેરથી અનંત પટેલની ધરપકડ કરવામાં આવી છે. તેની ધરપકડ બાદ હવે સમગ્ર કેસમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા સીઆઈડી અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ કેસમાં કરોડોની સરકારી જમીન દસ્તાવેજો સાથે ચેડા કરી એકસો પાંત્રીસ જેટલા બોગસ પ્રોપર્ટી કાર્ડો તૈયાર કરવામાં આવ્યા હતા. સીઆઈડી તેમાં તદ્દન ગુપ્ત રીતે તપાસ આગળ ધપાવી હતી અને બાદમાં મળેલી ટોચની માહિતીના આધારે તેમણે મહારાષ્ટ્રના પુણે શહેરમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી અનંત પટેલને ઝડપી લેવાયો હતો. આરોપીને surat લાવી કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે આરોપીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે પોલીસ તપાસમાં સમગ્ર કૌભાંડ અંગે વધુ માહિતી સામે આવશે.